તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મોગલ. તો આજે તો સીણા વાટવાના છે, તો આજના વિડીયોમાં બિના રહેજો. આજના વિડીયોમાં આવશે મજા. એટલે મિત્રો, કા કેટલાક સીણા વાઢ્યા છે, આ બીજા વાટીએ છે. તો ફાઇનલી મિત્રો, અમે બબ્બે રાપા વાઢ્યા છે શેણાના અને પછી વૈયા ગયા ઘેરે. ફાઇનલી મિત્રો, અમે થોડી વાર શેણા વાઢ્યા હતા, પછી વહી આવ્યો હું અહીંયા વાડીએ ને ઘેરે. પછી જમી કાઢીને પછી પાછું હું આવી ગયો અહીંયા મારી બાજુની વાડીએ, મારી બીજી વાડી છે ત્યાં. ત્યાં આવીને હિંદોળે બેઠો છું. 12, 12:30 થઈ ગયા છે, તો તડકો પણ ઘણો ખરો થઈ ગયો છે, એટલે હું વહી આવ્યો હિંદોળે. એક બે બે ત્રણ વાગ્યા સુધી અહીંયા બેસું, પછી જવાનું છે મારે કેરાળા, કેમ કે મારે મારા ભાઈ આવે છે તો મારે તેને તેડવા જવાનું છે, તો ત્યાં સુધી અહીંયા બેસી. ફાઇનલી મિત્રો, મારે જવાનું છે કેરાળા, તો હું નાહી ધોઈને તૈયાર થઈને નીકળી ગયો કેરાળા જવા. તો જઈએ મિત્રો કેરાળા. તો ફાઇનલી મિત્રો, હું કેરાળા પહોંચી ગયો અને અમારા ઘરની બહારની આ બજારો કાંક આવી છે. જુઓ મિત્રો, આ બજાર છે, બહાર રસ્તો. ફાઇનલી કેરાળા પહોંચી ગયો. આ અમારા રાહુલભાઈનું મકાન છે, ડેલી. આ અમારા ઘરની ડેલી છે. ફાઇનલી મિત્રો, કેરાળાથી તો આવ્યો છું ઘરે અને હવે જવાનું છે ગામમાં દાડિયા કરવા. કાલે સીણા વાઢવાના છે, આ જવાનું છે દાડિયા કરવા, તો જઈએ મિત્રો. તો ફાઇનલી મિત્રો, હું ગામમાંથી વી આવ્યો ઘરે. દાડિયા કરવા ગયો હતો પણ કાંઈ દાડિયા છા નથી. પછી આવતો રહ્યો ઘરે અને આવ્યો હતો આ સીણા બાજુ. આજ બે વાદળા થઈ ગયા છે. જો મિત્રો, આ વાદળા કાંક.
અત્યારે તો બહુ આમ ચોખ્ખું નહીં દેખાતું હોય, સેલ્ફીનો કેમેરો કરેલો છે મેં. તો ફાઇનલી મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આપણે કાલે નવા બ્લોગ સાથે. જ્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય મા મોગલ. અને જો મિત્રો, તમને આજનો અમારો video ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ કરવાનું ના ભૂલશો. તો મિત્રો, મળીએ આપણે કાલે નવા બ્લોગ સાથે.